પોતાના ચોપડા ચોખા રાખે અને તેથી કઈ કઈને એમ કે માં જા, જગતની અંદર આજથી 5000 વર્ષ પછી હું કૃષ્ણ બનીને આવી, તેથી હું દેવકીના, વિચાર કરી લેજો કે જે દેવકીના કુખે જન્મે અને જન્મતા વેત કારાગૃહના તાળા તૂટી જતા હોય તો ઈ કૃષ્ણ જન્મતા વેત ઈ કંસને કઈ કઈનું ઋણ ચૂકવવા માટે કવિ કાગ લખે, હજી મારી તારા કે રે નંદરાણી તારા મારી તારા માંગણા કરમાં લઈને કુરડી. કૃષ્ણ આવે તો શું આવે? કર્મા લઈને કુરડી ઊભી રાણી, મારી તારી છાની ભીખ માંગે જોને રે કમાણી રે નંદરાણી તારા. મારી તારી કેટલા જનમની યા કમાણી રે નંદરાણી તારા. માંગણા માંગણા. એટલે વાત એ કરતો હતો કે કૃષ્ણ જન્મે, આપણે સાંભળી લેજો, અત્યારે પણ આજના સમયની અંદર પણ જેને ત્યાં દીકરાનો જન્મ થાય, દીકરાનો જન્મ થાય અને ગામમાં જો તમને કોઈને એવો વિચાર આવે ને કે ઓલા ત્યાં દીકરો જન્મો, એનાથી જો તમારે જરા કે દુઃખ કે ઠેહ લાગે ને તો સમજી લેવાનું કે હજી કંસ જીવે છે. કારણ કે કૃષ્ણ જન્મે ને એટલે કંસ તો આ પૃથ્વી માથે હોય જ, કોકને ને કોકને ઠેસ તો વાગે. પણ વધારે વાતો આપણે નથી કરવી. ભાઈ કિરીટભાઈ કે જયદીપભાઈ, વાહ, મેળ ન્યાનો છે. ઉજળો જેનો ખાલી એક જ લીટી, હેજી દૂધ જેવો ઇતિહાસ રે સિદ્ધનાથ ના છોરો, હે આવો દલવાડી સમાજ વાલો મારો.
ઉજળો જેનો, ઉજળો મારો દૂધ જેવો ઇતિહાસ રે સિદ્ધનાથ ના છોરો. હે આવો દલવાડી સમાજ વાલો લાગતો, મને વાલા રે લાગે દલવાડી ના. એવી દિલથી રે વાલી રતિ દલવાડીએ. સતવારેલા સતવારેલો સતવારા સમાજ રે સિદ્ધનાથ ના ચોરો, એવો દલવાડી સમાજ વાલો લાગતો, મને દલવાડી સમાજ વાલો લાગતો. એવા દલવાડી સમાજના આંગણે આજે મળ્યા છીએ, કછટિયા પરિવારના આંગણે મળ્યા છીએ, ત્યારે વધારે વાતો નહીં. પહેલા જ મેં કીધું હતું, કારણ કે વધારે સમય એક એવો છે સાહેબ કે જ્યાં સુધી તમે સમયને હાચવશો ત્યાં સુધી સમય તમને હાચવશે. એટલા માટે ઓહો, નામ ઓછું આવી ગયું, કઈ વાંધો નહીં. પેલા મેં કીધું હતું કે વય નાની અકલ વધુ ઉજળા જેના આચાર, એવા આપણા કછટિયા પરિવારનું ગૌરવ ભાઈ શ્રી રાજદીપભાઈને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. આવો આપણે એમના સુરને માણીએ, સાંભળીએ. ભાઈ શ્રી રાજદીપભાઈ કછટિયા.
હાલો હાલો ચા પીવા.